યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી દેશના 51 શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિરમાં વિશ્વના અલગ અલગ દેશોથી મોટી સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે. તો અંબાજી મંદિરમાં નેતાઓ, બોલિવૂડ સેલિબ્રિટી સહિત ઘણા ભક્તો દર્શન કરવા આવે છે. બોલિવૂડની જાણીતી કોમેડી ક્વીન bhartisingh પોતાના પતિ સાથે દીકરા લક્ષ્યસિંહ એટલે કે ગોલાની બાબરી ઉતારવા અંબાજી આવી હતી. ઘણા ભક્તો પોતાના સંતાનોની બાબરી ઉતારવા માટે અંબાજી આવતા હોય છે. ગુજરાતમાં સૌથી વધુ બાબરી બહુચરાજી અને અંબાજી ખાતે ઉતરી છે. ત્યારે બોલિવૂડની જાણીતી કોમેડી ક્વીન bhartisingh પોતાના પતિ harshlimbachia અને દીકરા લક્ષ્યસિંહ સાથે સવારે અંબાજી આવ્યા હતા. તો જ્યાં તેમણે માનસરોવર ખાતે પોતાના દીકરાની બાબરી ઉતારવાઈ હતી. અંબાજી ખાતે નાના બાળકો સાથે હર્ષ અને ભારતીએ ખૂબ જ પ્રેમથી વાતચીત કરી હતી અને અંબાજીના વનરાજી રિસોર્ટ ખાતે પણ થોડા સમય માટે રોકાણ કર્યું હતું. સાથે જ ભારતીય માતાજીનું ભજન પણ ગાયું હતું અને હર્ષ પોતાની અંબાજી સાથે જોડાયેલી જૂની યાદોને ફરી યાદ કરી ભાવુક થયો હતો. અહીં નાના બાળકો સાથે પણ ભારતી અને હર્ષે ફોટો પડાવ્યા હતા.